અહીંયા હું ચા બનાવીશું. ચા વગર તો દિવસ ઉગત નહીં મારા, એટલે ચા તો પીવી જ પડે. અહીંયા ચા નાસ્તો કરવું પડે. અહીં જો ચા નાસ્તો કરવા ગાઈસ. Good morning. જય શ્રી કૃષ્ણ. આજે મને આ કુદરા હુંદી મૂકવા આવી એટલે ઉઠવું પડ્યું છે. મજા આવી?
મજા મજા.
જો ગાઈસ, અહીંયા બધું તૈયારી કરી દીધી છે જવાની. હવે ગાડી આવે એટલે નીકળવાનું છે. જો ગાઈસ, હજી તો મમ્મી, જય અંબે, જય શ્રી કૃષ્ણ. બોલે, બોલજો બોલજો બોલજો. ગાઈસ, મને યાદ નહીં રહેતું એવું કિસ્સા રહે, પણ મને કેટલું યાદ રહેશે શું ખબર. ગાઈસ, આ સોડામાં તો હજી બધો ઊંઘતો હશે અને અમે નીકળ્યા છીએ ઓર્ડરમાં. જો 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 જો, પથ્થર છે. ઓર્ડરમાં જઈએ, કામકાજ કરીએ. જો ગાઈસ, જીયા મન લેવાય છે. Good morning.
Good morning.
Good morning Priyanshi. હવે જઈએ છે મોડાસા મેદી મૂકવા. તો ગાઈસ, મોડાસા આવી ગયા અમારા લોકેશન ઉપર. જો ગાઈસ, અમે આ પહોંચી ગયો લોકેશન ઉપર. આ જીયા, આ પ્રિયંશી. નવો કામનું કામકાજ ચાલુ કરશું. બોલું જીયા કોઈ?
ના, કઈ બોલજો જી.
માં મળે ને બધું જ કરે.
સારું. અને એક શોખ હતો મને વ્લોગ ઉતારવાનો.
હે ને? ના, પણ તમારે મસ્ત થઈ ગયો પાર્લર ખોલ. મને માસીનો ફોન આવ્યો હતો.
ગાઈસ, જો આ મેરી બ્રાઇડલના. તો ગાઈસ, જો આ મારી બ્રાઇડલ, એના નેલ્સ.
જો ગાઈસ, અહીંયા બધું કામ ચાલુ છે. અહીંયા મહેંદી મુકાય છે. પ્રિયાંશી, ખાવા છે કોણ?
યસ.
જો ગાઈસ, અહીંયા હજી આ મહેંદી મુકાશે ને અહીંયા મૂકીશું. ગાઈસ, અહીંયા ખાવાનું ચાલુ છે. લે પ્રિયાંશી, ખાજો હો. ગાઈસ, વાગ્યા છે 4 ને મારું કામ પૂરું થઈ ગયું. અહીંયા મોડાસા પાર્લર ઉપર કામ છે. પ્રિયાંશી, કેવો એક્સપિરિયન્સ રહ્યો?
બહુ જ સારું.
જીયા?
બહુ જ સારું.
એ ગાઈસ, જુઓ, પાછું કાલના જેવું મહેંદી વગાડવાનું.
આજે લિટરલી થાકી ગયા છીએ, 9 વાગી ગયા છે, પાર્લરમાં છીએ. હજુ તો ઓર્ડર હડિયોલ મહેંદી મૂકવા જવાનું છે અને અહીંયા જ રોકાવાનું, ઘેર તો જવાનું જ નહીં ગાઈસ. જો ગાઈસ, હે ગાઈસ, વાગ્યા છે 10 અને હવે પાર્લર બંધ કરીએ, હજી ખાવાનું બાકી છે. અને જીયા?
બોલો.
આજનો દિવસ કેવો રહ્યો?
બહુ મસ્ત.
આજનો દિવસ ગાય હાઈએસ્ટ બહુ જ મસ્ત રહ્યો છે.
થાક લાગે.
હવે ખાવું છે?
થાક લાગે છે પણ.
ખાવું છે?
તાન.
હજી તો ગાઈસ ખાઈને હજુ મહેંદી મૂકવા જવાની છે ઓર્ડરમાં હળિયોલ, અને એના પછી કેટલા વાગે ઊંઘે છે એનું કોઈ નક્કી નહીં. હેડો, હું ખાવું જીયા?
ઢોસો.
ઢોસો પાઉભાજી હે ને? ઓકે, ચલો બાય. ગાઈસ, અહીંયા ઢોસા ખાવા આવ્યા છીએ અને જીયા બેન, ભૂખ લાગી છે?
બહુ ભૂખ લાગી છે ને થાક લાગે છે.
10 વાગી ગયા છે અને હજુ ઢોસા ખાવાનું તો ઢોસાવાનો ઓર્ડર આપ્યો છે. ક્યારે આવા ઢોસા ખાઈએ? બરોબર નહીં, પેટમાં ભૂખ લાગી છે. લાગી છે?
બહુ લાગી છે ને થાકે લાગે છે.
ઢોસો આવી ગયો, પાઉભાજી જીયા ખાય છે બરોબર લબાલબ. અહીંયા મહેંદી મૂકવા આવ્યા છીએ. હા.
આવું કે હું રોજ વારી
ગાઈસ, હવે છે ને આગળ બ્લોગ નહીં થાય એવો, કારણ કે થાકી ગયા છીએ. તો બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. અમારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જોવાનું ભૂલતા નહીં.